આદિ કર્મયોગી અભિયાન અંતર્ગત VYARA ખાતે ડિસ્ટ્રિક્ટ પ્રોસેસ લેબ અને માસ્ટર બ્લોક વર્કશોપનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું. આદિ કર્મયોગી અભિયાન અંતર્ગત ડિસ્ટ્રિક્ટ પ્રોસેસ લેબ તથા બ્લોક માસ્ટર ટ્રેનર માટે VYARA ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલમાં આયોજિત ત્રિદિવસીય વર્કશોપનું સફળ સમાપન થયું. સમાપન પ્રસંગે જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે જણાવ્યું કે આદિ કર્મયોગી અભિયાનને સફળ બનાવવા સહિયારા પ્રયાસો, ટીમ વર્ક અને સમર્પણ અત્યંત જરૂરી છે. દરેક કર્મયોગીએ પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવી જોઈએ. તેમણે તમામ આદિ કર્મયોગીઓને અભિનંદન પાઠવતા અભિયાનમાં સક્રિય સહભાગી થવા પ્રેરણા આપી. 3 દિવસ દરમિયાન તાલીમ લીધેલ આદિ કર્મયોગીએ પોતાના અનુભવ શેર કર્યા હતા. પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવના હસ્તે આદિ કર્મયોગીને પ્રમાણપત્ર વિતરણ પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વહીવટદાર જયંતસિંહ રાઠોડ સહિત ઉચ્ચ અધિકારીઓ, TAPI જિલ્લાના અધિકારીઓ, બ્લોક માસ્ટર ટ્રેનરો તથા 7 તાલુકાના આદિ કર્મયોગીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
વખત મોટી મોટી વાતો કરીએ કે 3 દિવસની ટ્રેનિંગ થઈ છે, સારી ટ્રેનિંગ થઈ છે અને એ શીખી ગયા છે, તેમ શીખી ગયા છે, એનાથી કશું નહીં થવાનું. ને આપણે રિયલિસ્ટિક વાતો કરવી છે, ગ્રાઉન્ડ ઉપર ઉતરવું છે અને ખરેખર કામ કરવું છે. હે, આપણે એ હોવું જોઈએ કે આજે શું અચીવ થયું છે. હા, આપણે પ્રોજેક્ટ ચાલુ કરી દઈએ છીએ. હા, એ પ્રોજેક્ટ તમામ લોકોને આયુષ્માન કાર્ડ મળી જાય. એ પ્રોજેક્ટ ચાલુ કરવામાં શું છે? પ્રોજેક્ટ ચાલુ કરવા તો બહુ આસાન હોય છે. નામ જ બોલવું છે, અહીંયા બે લોકોનું ભાષણ થઈ જાય અને પ્રોજેક્ટ શરૂ થઈ જાય. હવે પ્રોજેક્ટમાં રિઝલ્ટ આવવું જોઈએ. પછી માની